હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો કામ કરીને ફ્રી થઈ ગયા અને હવે પરમ પૂજનને નવડાવવાના બાકી છે. બેને નવડાવાય જાત, પણ બે હાટું રમકડાની ઠાર લીધી ને તે ક્યારે એના સોટિયા બાંધવામાં જ બે ઘૂસવાની છે. એક દોરી બાંધી તો વ્હીલ નીચે આવી જાય, વળી એ બીજી બાંધી તો કયું એમ જ ઘૂસવાની છે. તે નવરાવાના બાકી રહી ગયા બેને. આજ તો પાછી ઠંડી એવી બહુ છે, હું નહીં તો એ ઠંડી તો બહુ જ લાગી ગઈ, એટલે કીધું થોડાક મોડાકથી નવરાવી. તો જોવો હવે બે છે ને ડેલાબાઈ રમતા હતા અને આવ્યા, હજી નવડાવવાના બાકી છે બેયને. પૂજન, આને શું કહેવાય? વી તાર થારનો વિડીયો ઉતારું. હા એલા, આ રહી હો. એને શું કહેવાય પૂજન? શું કહેવાય? આ પૂજન અને આ પૂજનની થાર. હું પરમની થાર ક્યાં? અહીંયા આવ પરમ, તારી થાર બતાય. આવે છે હો ભાઈ, આવે છે. આ રહી, આ રહી, આ પરમની થાર છે. તો આ છે પરમ પૂજનની ઠાર. અને આ છે ને અહીંયા વેચવાવાળા ભાઈ આવ્યા હતા રમકડાવાળા, તો એની પાસેથી લીધી બે હાટું, એકસો પચાસ રૂપિયાની આવી. અને બેયને હવે નવડાવ્યા, તૈયાર કર્યા છે ને હવે બે એની ઠાર લઈને રમશે. તો આ પરમની છે અને આ પૂજનની છે. ત્રણસોની આવી બે, દોઢસો દોઢસોની લીધી. ઘરે બેઠા આવી ગઈ કા ભાઈ, વેચવાવાળા આવ્યા હતા.
રામ રામ. હા ભાઈ, ભાઈ ભાઈ, જે જે કરો, જે જે કરી દો.
હાલો હવે દર્શન કરી લ્યો.
ભાઈ ભાઈ.
તો હવે પરમ પૂજન નીકળ્યા શેરીમાં રમવા ઠાર લઈને. ઠાર આવી, ઠાર. હાલો, ઠાર આવી. શું છે પૂજન?
તો સાંજની રસોઈમાં બનવાની છે મેથીની ભાજી અને ખીચડી. તો પરમ પૂજન ગયા છે મંદિરે રમવા અને દિયે હવે આથમું આથમું થયો છે. અને અહીંયા રસોઈમાં બાજરાનો રોટલો એક ચડે છે અને આ છે મારા જીજાજીનું સેવ ટમેટાનું શાક બને છે, કેમ કે મેથીની ભાજી એને ખાવી ન હોય. અને લીલું લસણ એ કાઢ્યું છે શાકમાં નાખવા. તો અહીં સેવ ટમેટાનું શાક બને છે, બાજરાનો રોટલો ચડે છે અને એક હવે આ ટીપવાનું છે. ચાલો, ગરમા ગરમ મેથીની ભાજી ખાવી હોય તો આવી જાઓ. ભાજી ચડી ગઈ છે, ચડે છે. અને અહીંયા હવે દૂધ જવારવાના છે બધાય વધેલા. અને શાક ને રોટલી પણ થઈ ગઈ છે.